નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ફરી હું તમારા માટે એક કાયમી સરકારી નોકરીની માહિતીનો વિડીયો લઈને આવી ગયો છું. તો આ ભરતી છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના હેલ્થ વિભાગની અંદર વિવિધ જગ્યાઓ માટે ભરતી કરવાની જાહેરાત બહાર પાડવામાં આવી છે. તો આ જગ્યાઓ જોઈએ તો સહાયક સેનેટરી ઇન્સ્પેક્ટર, સહાયક public health inspector, sanitation superintendent જેવી જગ્યાઓ ઉપર મોટા પ્રમાણમાં ભરતી કરવા માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. તો મિત્રો, ચાલો આ ભરતી બાબતે આપણે વિસ્તૃત માહિતી જાહેરાતની પીડીએફમાંથી જોઈએ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના Health and Solid Waste Management ખાતામાં નીચે જણાવેલી જગ્યાઓ ભરવા માટે નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી તારીખ ત્રણ બાર બે હજાર પચીસના રોજ ત્રેવીસ વાગ્યે ઓગણસાઠ કલાક સુધીમાં મળે તે રીતના ફક્ત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. અહીં જાહેર ક્રમાંક નંબર છે અગિયાર. જગ્યાનું નામ આપણે જોઈએ તો સેનેટરી સુપરિન્ટેન્ડન્ટ. જગ્યાની સંખ્યા અહીં આપવામાં આવી છે મિત્રો, તો કુલ ત્રણ જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. શૈક્ષણિક લાયકાત તથા અનુભવની વાત કરીએ તો અહીં ઉમેદવાર સેનેટરી ઇન્સ્પેક્ટરની પરીક્ષા પાસ કર્યા પછી પબ્લિક હેલ્થ અંગેની કામગીરીનો પંદર વર્ષનો અનુભવ અથવા પબ્લિક હેલ્થ સુપરવાઇઝર તરીકેનો પાંચ વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. સાથોસાથ કોન્ઝર્વન્સી વિભાગની વહીવટી વિભાગની કામગીરીના જાણકાર પણ હોવા જોઈએ. પગાર ધોરણની મિત્રો અહીં વાત કરીએ તો લેવલ આઠ પે મેટ્રિક ચુમ્માલીસ હજાર નવસો ઓબ્લિક એક લાખ બેતાલીસ હજાર ચારસોની ગ્રેડ પેમાં બેઝિક વત્તા નિયમ મુજબ મળી શકતા અન્ય ભથ્થાઓ પણ મળવા પાત્ર થશે. વય મર્યાદા તો અરજી કરવાની છેલ્લી તારીખે ઉમેદવારોની ઉંમર અઢાર વર્ષથી ઓછી નહીં અને પિસ્તાલીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ, સિવાય કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવતા હોય તેવા કર્મચારીઓને આ વય મર્યાદામાં છૂટછાટ મળવા પાત્ર થશે. બાર નંબરની જે જાહેરાત છે તે જોઈએ તો જગ્યાનું નામ છે સહાયક પબ્લિક હેલ્થ સુપરવાઇઝર. અહીં જગ્યાઓની સંખ્યા આપવામાં આવી છે મિત્રો, તો કુલ પાંચ જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. તેમાં કુલ ચાર જગ્યાઓ બિન અનામત ઉમેદવારો માટે છે, જ્યારે એક જગ્યા અનુસૂચિત જનજાતિ માટેના ઉમેદવારો માટે અનામત છે. આ જગ્યા માટેની શૈક્ષણિક લાયકાત અને અનુભવની વાત કરીએ તો ઉમેદવાર સેનેટરી પરીક્ષા પાસ કર્યા પછીનો પબ્લિક હેલ્થ અંગેની કામગીરીનો દસ વર્ષનો અનુભવ અથવા સેનેટરી ઇન્સ્પેક્ટર જગ્યાની કામગીરીનો પાંચ વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. આ જગ્યા માટેનો પગાર ધોરણની વાત કરીએ આપણે તો નિમણૂકના પ્રથમ પાંચ વર્ષ ઓગણચાલીસ હજાર છસોનું માસિક ફિક્સ વેતન, ત્યારબાદ કામગીરીના મૂલ્યાંકનના ધ્યાને લઈ લેવલ સાત પે મેટ્રિક મુજબ વત્તા બે નિયમ મુજબ મળવાપાત્ર અન્ય ભથ્થાઓ સાથેનો પગાર મળવાપાત્ર થશે. આ જગ્યામાં વયમર્યાદાની વાત કરીએ તો અરજી કરવાની છેલ્લી તારીખે ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી ઓછી નહીં અને બેતાળીસ વર્ષથી વધુ ન હોય, સિવાય કે ઉમેદવાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારી હોય. જાહેરાત ક્રમાંક તેર જોઈએ તો જગ્યાનું નામ જોઈએ તો સહાયક સેનેટરી ઇન્સ્પેક્ટર. અહીં મિત્રો જગ્યાની સંખ્યા જોઈએ તો કુલ દસ જગ્યાઓ ઉપર ભરતી થવાની છે, જેમાં બિન અનામત માટે ત્રણ જગ્યા છે, એક જગ્યા આ નવ માટે છે, ત્રણ જગ્યા સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે છે, એક જગ્યા અનુસૂચિત જાતિ માટે અનામત છે, બે જગ્યા અનુસૂચિત જનજાતિ માટે અનામત રાખવામાં આવેલી છે. આ જગ્યા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો ઉમેદવાર સેનેટરી ઇન્સ્પેક્ટર ડિપ્લોમા પરીક્ષા પાસ કર્યા પછીનો પબ્લિક હેલ્થ અંગેની કામગીરીનો પાંચ વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. આ જગ્યા માટેનું પગાર ધોરણ જોઈએ મિત્રો તો નિમણૂકના પ્રથમ પાંચ વર્ષ માટે ચાલીસ હજાર આઠસો માસિક ફિક્સ પગાર મળવાપાત્ર થશે. ત્યારબાદ સરકારશ્રીના નિયમ મુજબ ફૂલ પગારમાં તેમને લેવલ પાંચ પે મેટ્રિક મુજબ પગાર મળવાપાત્ર થશે. મર્યાદાની વાત કરીએ તો અરજી કરવાની છેલ્લી તારીખે ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી ઓછી નહીં અને આડત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ, સિવાય કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારી હોય. ઉપરોક્ત જગ્યાઓ માટે ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારે ધ્યાનમાં લેવાની અગત્યની સૂચનાઓ અહીં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આપવામાં આવી છે, તે આપણે જોઈએ. સૂચના નંબર એક મિત્રો અહીં જોઈએ તો બિન અનામત વર્ગના ઉમેદવારોએ અરજી દીઠ રૂપિયા પાંચસો તથા આનવ સામાજિક શૈક્ષણિક રીતે પછાત અનુજાતિ અનુસૂચિત જનજાતિના ઉમેદવારોએ અરજી દીઠ રૂપિયા બસો પચાસ ઓનલાઈન તારીખ પાંચ બાર બે હજાર પચીસ સુધીમાં ભરવાના રહેશે. દિવ્યાંગજન વર્ગના ઉમેદવારોએ અરજી ફી ભરવાની રહેતી નથી. સૂચના નંબર બે જોઈએ મિત્રો તો ઉમેદવારે ઓનલાઈન અરજી ફોર્મ ભરેલી વિગતો સમગ્ર ભરતી પ્રક્રિયા માટે આખરી ગણવામાં આવશે. તેના પુરાવા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માગે ત્યારે અસલમાં રજૂ કરવાના રહેશે. પ્રમાણપત્રોની ચકાસણી દરમિયાન ઓનલાઈન અરજીમાં ભરેલી વિગતો તથા પુરાવાઓમાં ફેરફાર અથવા તફાવત જણાશે તો ઉમેદવારની ઉમેદવારી રદ બાતલ ગણવામાં આવશે. ત્રણ નંબરની સૂચના જોઈએ મિત્રો કે ઉમેદવારે ઓનલાઈન અરજી ફોર્મ જે પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ અપલોડ કરેલો હોય તે ફોટોગ્રાફની વધુ કોપીઓ પોતાની પાસે રાખવાની રહેશે અને ભરતી પ્રક્રિયા, લેખિત પરીક્ષા, ઇન્ટરવ્યૂ વગેરે સમયે તેવા જ ફોટાઓ તેમણે રજૂ કરવાના રહેશે. ચાર નંબરની સૂચના જોઈએ કે એક ઉમેદવાર એક કેડર માટે એક જ અરજી કરી શકે છે. એક કેડર માટે એકથી વધુ અરજીના કિસ્સામાં છેલ્લે કન્ફર્મ થયેલી અરજી માન્ય ગણવામાં આવશે, બાકીની અરજીઓ રદ બાતલ ગણવામાં આવશે. તે ઉપરાંત ભરેલી ફીના નાણાં પણ પરત મળવાપાત્ર થશે નહીં. સૂચના નંબર પાંચ જોઈએ મિત્રો તો ઉંમર, લાયકાત, અનુભવ ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખના રોજ ગણવામાં આવશે. છ નંબરની સૂચના મિત્રો અહીં જોઈએ તો માર્કશીટ, ડિગ્રી સર્ટિફિકેટમાં ગ્રેડ દર્શાવેલ હશે તો તેનું સમકક્ષ ટકામાં માન્ય યુનિવર્સિટીનું કન્ઝર્વેશન કોષ્ટક રજૂ કરવાનું રહેશે. સાતમા નંબરની સૂચના જોઈએ કે જાહેરાતમાં માગ્યા મુજબની શૈક્ષણિક લાયકાત, ડિગ્રી મેળવ્યા બાદનો અનુભવ માન્ય ગણવામાં આવશે. તે પહેલાંનો કોઈ પણ અનુભવ માન્ય ગણવામાં આવશે નહીં અને તે પણ જે તે સંસ્થામાંથી લેટર પેડ ઉપર લખેલો અનુભવ જ માન્ય ગણવામાં આવશે. તેના આપેલા એપોઇન્ટમેન્ટ લેટર કે કોઈ પણ આધારભૂત ગણવામાં આવશે નહીં. આઠમા નંબરની સૂચના છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવતા કર્મચારીઓએ અસલ પ્રમાણપત્રોની ચકાસણી સમયે છેલ્લા માસની પગાર સ્લીપ રજૂ કરવાની રહેશે. આ ઉપરાંત જો એક કરતાં વધુ હોદ્દા પર ફરજ બજાવેલ હોય તો પ્રમોશન કે સિલેક્શનના હુકમની નકલ અવશ્યપણે રજૂ કરવાની રહેશે. નવમા નંબરની જે સૂચના છે મિત્રો કે મૂળ ગુજરાતના હોય તેવા જ ઉમેદવારોને અનામતનો લાભ મળવાપાત્ર થશે. અન્ય રાજ્યના કોઈપણ ઉમેદવારોને આ અનામતનો લાભ મળવાપાત્ર થશે નહીં. આ જાહેરાતનો અભ્યાસ કર્યા પછી તમે માગ્યા મુજબની શૈક્ષણિક લાયકાત, અનુભવ જો ધરાવતા હોય તો આ જગ્યા ઉપર જરૂરથી તમારે અરજી રહેશે. તો મિત્રો, આ હતી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હેલ્થ અને સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ ખાતામાં વિવિધ જગ્યાઓ માટેની જે ભરતીની જાહેરાત આવી છે એ ભરતી બાબતેની સંપૂર્ણ માહિતી આપતો વિડીયો. જો તમને આ માહિતીસભર વિડીયો ગમ્યો હોય તો જરૂરથી અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.